ભરૂચના ઝાડેશ્વર સ્થિત નર્મદા પાર્ક ખાતે the earth event management દ્વારા યોજાનાર Riverfront Fiesta 2.0 New Year Party કાર્યક્રમને લઈને વિવાદ ઊભો થયો છે. આ કાર્યક્રમ બાબતે જાહેર શાંતિ ભંગ થવાની શક્યતા, ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો આરોપ, સરકારી સ્થળનો દુરુપયોગ, ધર્માંતરણને પ્રોત્સાહન મળવાની આશંકા તેમજ સંભવિત કરચોરી સહિતના મુદ્દાઓને લઈને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. હું ધનંજય કુમાર કલ્યાણભાઈ પટેલ, ભરૂચ જિલ્લા ધર્મ પ્રસાર પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ. આજરોજ અત્રે ભરૂચ કલેક્ટર સાહેબની કચેરી ખાતે અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળના કાર્યકર્તાઓ હાજર રહી અને એક આવેદનપત્ર આપવા આવ્યા છે કે જેનું મુખ્ય કારણ એ છે કે ભરૂચ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં નર્મદા પાર્ક ખાતે અર્થ ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની દ્વારા એક ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. એ ઇવેન્ટનું આયોજનનો મુખ્ય હેતુ માત્ર અને માત્ર ધર્માંતરણ જ છે એવું સાબિત થઈ રહેલ છે, કારણ કે એ ઇવેન્ટની તારીખ છે 31 ડિસેમ્બર, કે જે ના પારસી અરે ખ્રિસ્તીઓનું નવું વર્ષ શરૂ થશે 1 જાન્યુઆરીથી, તો એ ના વર્ષ અંતના ભાગમાં થઈ રહેલ છે. તો જેમાં માત્ર હિન્દુઓને ટાર્ગેટ કરી અને એમનું ધર્માંતરણ થાય એ આશયથી જ આ ઇવેન્ટનું આયોજન થઈ રહેલ છે. તો એના વિરોધ કરવા માટે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવેલ છે. જો ત્યાં આ ઇવેન્ટ થશે અને એને અનુસંધાને જો કોઈ પણ અઘટિત ઘટના ઘટશે તો એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન અને ઇવેન્ટ આયોજકોની રહેશે.
એ જગ્યાનું આખું એક તંત્ર બગાડવાનું પ્લાન છે. હિન્દુ સંસ્કૃતિને પદભ્રષ્ટ કરવાનું, યુવાઓ અને બહેનોને અરવે માર્ગે લઈ જવાનું એક આખું ષડયંત્ર છે અને એના દ્વારા ધર્માંતરણ થાય અને ભવિષ્યમાં આયોજન થાય એ ટાઈપનું એક આયોજન કરી રહી છે આ કંપની, જેનો બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ વિરોધ કરે છે અને પ્રશાસનને ને એને કાર્યક્રમ અટકાવે એના માટે માંગણી કરે છે. જો પ્રશાસન આ કાર્યક્રમ નહીં અટકાવે તો બજરંગ દળ સ્થળ પર જઈને કાર્યક્રમ અટકાવશે. એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન અને ઇવેન્ટના આયોજકોની રહેશે. જય શ્રી રામ.